નમસ્કાર દર્શક મિત્રો, ચણાના પાકની અંદર જબરદસ્ત રિઝલ્ટ મેળવેલા એક ખેડૂતને ત્યાં આપણે આવેલા છીએ, તો એમની પાસેથી જાણીશું. શું નામ તમારું?
હિતેન્દ્ર શિવચુભા રાઠોડ, ગામ મોરાસા.
મોરાસા, અને તાલુકો આપણો?
સુત્રાપાડા.
ઓકે હિતેન્દ્રસિંહ, આજે તમારા જબરદસ્ત ચણા દેખાઈ રહ્યા છે. આ ચણામાં શું પ્રોબ્લેમ હતો?
પહેલાં તો જ્યારે વાવેતર કરેલું ને 8-10 દિવસ થયા ને ત્યારે તો મને જરાય ગમતા જ નતા. મેં કીધું આના કરતાં તો આપણે ઘઉં વાવ્યા હોત ને તો ઉત્પાદનમાં સારું રહે. તેવા નબળા અને ગ્રોથ તો જરાય હતો જ નહીં. શરૂઆતમાં.
એટલે કેટલા દિવસ સુધી?
10-15, એક મહિનો દિવસ સુધી.
એક મહિનો દિવસ સુધી. ઓકે, તો એટલા નબળા ચણા હતા. ત્યારબાદ તમે કઈ પ્રોડક્ટ વાપરવાથી અત્યારે ચણા દેખાય જબરદસ્ત છે? તમે જોઈ શકો છો, ફ્લાવરિંગ ક્વોલિટી બધી જોરદાર બન્યું છે. તો શું પ્રોડક્ટ વાપરવાથી અત્યારે આવા શેણા બન્યા છે?
પેલા સેટ બેક્ટેરિયા પાયું છે.
આનું પાણી પિયત કર્યું ત્યારે સેટ બેક્ટેરિયા. કેટલા દિવસે પિયત કર્યું?
એ 25 દિવસે.
25 દિવસે. અને છંટકાવમાં?
છંટકાવમાં સ્ટીમ.
આ સ્ટીમરીજ અને તમારા હાથમાં બાયો નવાણું, આ બંનેનું તમે છંટકાવ લીધો. કેટલા છંટકાવ લીધા?
બે.
તો અત્યારે શેણા કેમ છે?
અત્યારે એક ક્લાસ થઈ ગયા.
આપણે જોઈ શકીએ છીએ કે જે રાઠોડભાઈ કહી રહ્યા હતા એ કાઢી નાખવા જેવા ચણા હતા, એ અત્યારે તમે જોઈ શકો છો એટલે ટોપ ચણા અહીંયા લાગેલા છે. પ્લસ આમાં કોઈ બગાડ આવ્યો છે?
ના, અત્યાર સુધીમાં તો કોઈ કોઈ વસ્તુ.
કોઈ સુકારો નહીં? જાંબલી થવાનો પ્રોબ્લેમ? પ્લસ મતલબ જે શેણા રાખવાની ઈચ્છા નથી અને આજે એ જ શેણા છે કે જે ટોપ થયા છે. તો એમાં આ